પ્રખ્યાત પક્ષી અભયારણ્ય નળસરોવરના પશ્ચિમ વિભાગ દ્વારા હોટલમાંથી શિકાર કરેલા ત્રણ પક્ષીઓ સાથે ત્રણ શખ્સોને ઝડપી પાડ્યા. પક્ષી અભયારણ્ય નળસરોવરના નાયબ વન સંરક્ષક, વન્યજીવ વિભાગ સાણંદના ડોક્ટર શકીરા બેગમના માર્ગદર્શન હેઠળ નળસરોવર ખાતે આવતા વિદેશી પક્ષીઓ અને સ્થાનિક પક્ષીઓની કોઈપણ પ્રકારની ખલેલ અને શિકાર ના થાય તે માટે સઘન આયોજન કરવામાં આવે છે. જેના ભાગરૂપે મદદનીશ વન સંરક્ષક એન.એમ. પટેલના માર્ગદર્શન હેઠળ ટીમો બનાવીને નળસરોવર પશ્ચિમ રેન્જની નાની કઠેચી રાઉન્ડ, નાની કઠેચી બીટ કાર્યક્ષેત્રમાં નાની કઠેચીથી સાકર જવાના રસ્તા પર આવેલા હોટલ ધાબા પર પક્ષીઓ અને પક્ષીઓનું બનાવેલું માંસ વેચાતું હોવાની ખાનગી મળેલી બાતમીના આધારે વન વિભાગના સ્ટાફ દ્વારા પરિક્ષેત્ર વન અધિકારી વીપી વણસોલા, વન રક્ષક નાની કઠેચીના એપી ગોહિલ, વન રક્ષક વેકરિયા, એએન ઝાલા, એસઆરપી જવાનો સાથે નાની કઠેચીના સાંકર જવાના રસ્તા પર હોટલ ઢાબા પર છાપો મારીને સિંગપર નામના ત્રણ પક્ષી મૃત હાલતમાં મળી આવ્યા હતા. મોટરસાયકલ બે નંબર પ્લેટ વગરના તેમજ આરોપી કાંતિભાઈ ગોવિંદભાઈ કેહડિયા, રહે નાની કઠેચી, તાલુકો જિલ્લો લીંબડી, સુરેન્દ્રનગર, રાજેશભાઈ અભાભાઈ પઢાર, મોટા ધરજીયા, રહે ધરજી દુર્ગી, બાવળા, અમદાવાદ તેમજ વિજયભાઈ ભરતભાઈ પઢાર, સાપરા, રહે ધરજી દુર્ગી, તાલુકો બાવળા, જિલ્લો અમદાવાદ, નાની કઠેચી બીટના વન્ય પ્રાણી સંરક્ષણ અધિનિયમ 1972ની કલમ 2(1), 2(2), 2(11), 2(14), 2(16, 2(33, 2(36, 2(37, 2(38, 9, 39, 49, 50, 51, 55 મુજબ અટકાયત કરીને તેમને જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ લીંબડી કોર્ટ ખાતે રજૂ કરવામાં આવ્યા હતા, જ્યાં 2 દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા હતા. ઉલ્લેખનીય છે કે પકડાયેલ આરોપીના સમાન પ્રકારના ગુનાઓના ઇતિહાસ ધરાવતો રાજેશભાઈ અભાભાઈ પઢાર, મોટા ધરજીયા નાઓ અગાઉ 2018-19ના તેમજ 18ના કેસમાં પણ સંડોવણી સામે આવી છે.